ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધાય મજામાં? I hope કે તમે બધા મજામાં છો. અમે પણ મજામાં છીએ. તો જો આજે તો રવિવાર છે અને આજે તો બધા 9 વાગે ઉઠ્યા હતા. તો જો હજી બધા કામ કરીને નવરા થયા છીએ. તો જો મમ્મી અહીંયા નાસ્તો કરવા બેઠા છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? અમે પણ મજામાં જ છે. હાલો જો નાસ્તો કરવા, ભૂખ લાગી, બહુ મોડું થઈ ગયું આજે. મોડા ઉઠ્યા હતા, રાતે વહેલું જમી લીધું હતું તે ભૂખ લાગી છે. તો હાલો જીરાપુરી, ચા, પછી વડી, નાસ્તો કરવા હાલો બધા.
તો જો આપણે દીદી રોકાવા આવ્યા હતા, તો જો આજે અઠવાડિયું થઈ ગયું છે. તો જો આજે તો ફાઇનલી દીદી પણ અમદાવાદ વહી ગયા છે. તો મમ્મી આજ તો હોરતું નહીં હોય ને, દીદી વહી ગયા હતા.
હા હો, 8 દીથી ભેરા ને ભેરા હતા ને, 8, 10, 12 દીથી.
ના, 12-13 દી થઈ ગયા આપણે અહીંયા રોકાણા.
હા, તેદુના ભેરા ને ભેરા હતા, આજે વયા ગયા એટલે આજે ઘર સૂનું સૂનું લાગે છે. બે દી એવું લાગશે.
હા, 10-15 દી ભેગા રહ્યા ને પછી નોખા રહ્યા ને એટલે એમ થાય.
હા, એટલે નોખા પડે એટલે ઘડીકમાં હરખું ન આવે.
આજે એમ લાગે ઘરમાં કોઈ છે જ નહીં, હાવ સૂનું સૂનું લાગે. એટલે તો જો આજ તો રવિવાર છે, આજ તો આજથી હવે આપણે પાછું બધું રૂટીન ચાલુ થાય. કેમ કે હમણાં તો 10-15 દીથી એમને ફરવામાં ને એમાં જતા, ફરવા જાય ને કપડાં ધોવામાં ને એમાં ને એમાં રોજ આખા દિવસ વયા જતા હતા.
મિત્રો, વાગવામાં થઈ ગયા છે 12:30 અને જો અંજલિ એના માટે દહીં વઘારી લીધું છે, જોઈ લ્યો.
તો જો આજે આપણે મસ્ત દહીં ભાત બનાવ્યા છે. તો જો આપણે આ મસ્ત સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ દહીં વઘાર્યું છે. તો જો તમારે આની ફૂલ રેસીપી જોતી હોય ને તો આપણી બીજી ચેનલમાં આવી જશે, તો ફટાફટ જોઈ આવજો અને આપણી ઈ ચેનલને પણ બધા સબસ્ક્રાઈબ કરી લેજો.
આપણે તો દહીં ભાત ઓછું ભાવે એટલે આપણા માટે તો બીજું શાક મમ્મી કરશે.
હા, તો શાક રોટલી તો બનાવવાના છે, પણ મને આ વઘારેલું દહીં ભાત બહુ ભાવે, તો જો આપણે બનાવી લીધું છે આજે, મસ્ત ટેસ્ટી લાગે છે.
આજ તો આપણે એકદમ ફૂલ થાકી ગયા હતા ને બધે ખોડલધામને બધે ફરીને બહુ હમણાં તો નકરું ફરવાનું ફૂલ થઈ ગયું કા થાકી ગયા હતા, તો થોડાક મોડા ઉઠ્યા હતા, તો આપણું ગુડ મોર્નિંગ થોડુંક મોડું છે, તો ગુડ મોર્નિંગ બધાયને. તો જો મિત્રો, વાગવામાં થઈ ગયો છે 1:30 અને બધા જમવા માટે બેસી ગયા છે. તો આજ તો જમવાનું શું બનાવ્યું છે અંજલિ?
જમવામાં જો રસાવાળું બટેટાનું શાક બનાવ્યું છે, રોટલી, ભાત, કેરી ને મરચાં છે ને છાશ ને આપણે આ દહીં ભાત તો મારા માટે બનાવ્યા જ છે.
આપને દહીં આપને ભાવે નહીં, તો જો આપણા માટે બટેટાનું રસાવાળું શાક બન્યું છે, રોટલી ને બધું છે, દહીં ને બધું.
મસ્ત શાક બન્યું છે.
તો હાલો બધા જમવા.
હાલો બધા જમવા. તો જો 4:30 વાગી ગયા છે અને બહાર આવ્યા ને તો તડકો તો જો બહુ છે. તો જો હવેથી તો ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, તો એકદમ તડકો છે. તો જો હું એકવાર તો નીચે વહી ગઈ હતી, તો મમ્મી તો હજી સૂતા હતા. હું કહું હાલો હજી ડિસ્ટર્બ નથી કરવા, ભલે થોડીક વાર સૂતા. મમ્મી કે 5 વાગ્યા સુધી નીચે આવતા ની બધે સૂતા રહેજો. તો જો નીંદર આપણને આજે કંઈ આવી નહીં એટલે આપણે સૂતા નથી, પણ જો તડકો બહુ છે આજે.
જો ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને પક્ષીને પાણી પીવા માટે જો આપણે આ કુંડી લઈ આવ્યા છીએ તો પોરની જ છે, એટલે આ થોડીક ઓલી સેવારવાળીને એવી થઈ ગઈ હોય ને તો જો આજે મમ્મી સવારમાં આમાં સિમેન્ટ કરી નાખી છે, વ્હાઈટ સિમેન્ટ આવે ને એ, તો એકદમ સરસ પાણી ચોખ્ખું ને તાજે તાજું ઠંડુ રહે આમાં એટલા માટે. તો જો હવે ઉનાળો આવી ગયો છે તો જો એક કુંડી તો અહીંયા ભરીને મૂકી પણ દીધી છે. તો જો આ રીતે પારી ઉપર અહીંયા કુંડીઓ ભરીને રાખીએ ને તો કબૂતરાને બિચારાને પીવામાં મળી જાય પાણી. કેમ કે પોર અહીંયા રાખી હતી, આ મોટી કુંડી આપણે આ દિવાલે જ રાખીએ છીએ, એટલે કબૂતરાને લાલેડા છે, બુલબુલ છે, કાબેર છે, બધા પાણી પીવા આવતા હોય. તો જો આ કુંડી એના માટે જ કરી છે. એક હજી આપણે અગાસીએ પણ રાખેલી છે. તો જો આ રીતે દિવાલ હોય ને તો બધાને આ રીતે કુંડી રાખવી જોઈએ, બધા પક્ષીને ઉનાળામાં પાણી મળી રહે.
મિત્રો જો વાગવામાં થઈ ગયા છે 6:30, ભૂખ લાગી હતી તો જો ફ્રૂટ સુધારી બેઠા છીએ, તરબૂચ. તો જો અન્ય તરબૂચ મસ્ત મજાનું તરબૂચ સુધાર્યું છે. તો જો ભાઈ,
આપણે ડીશ બનાવી જો મસાલો છાંટી મસ્ત.
તો જો
હાલો બધાય ઠંડુ ઠંડુ તરબૂચ ખાવા.
હાલો ભાઈ તરબૂચ કહેવાય કે ઉનાળામાં તો આવું બધું આવું જ હાલશે, તરબૂચ ને ટેટી ને ક્યાં બધું આઈસ્ક્રીમ ને ગોલા ને જમવાનું ઓછું હાલશે ને આવું બધું બધું હાલશે.
હા હો. હવે તો ઠંડુ ખાવાનું ગરમીમાં.
તો જો મસ્ત મજા તરબૂચ ખાઈએ છીએ બધાય.
ભૂખ લાગી હતી તો તરબૂચ.
તો તમે પણ હાલો બધા તરબૂચ ખાવા. અને પાછો માથો મસાલો છાંટ્યો હે, કટકા કરીને એકદમ ડીશ તૈયાર કરી દીધી હે.
હા, એટલે મજા આવે ખાવાની. જો ઠંડુ થઈ ગયું ને.
આપણે આ પક્ષી માટે કુંડીમાં મસ્ત મમ્મીએ સિમેન્ટ કરી નાખી છે ને તો જો એકદમ સરસ સુકાઈ ગઈ છે. તો જો રોંઢો થઈ ગયો છે ને ટાઢો પોર થઈ ગયો છે, તો ભાવિક કે લાવો હું રાખી દઉં. તો જો અહીંયા પાયર ઉપર ભાવિક રાખી દે છે હમણાં. એકદમ સિમેન્ટની હોય ને તો વજનવાળી હોય, આપણે તો બીએ. તો જો અહીંયા બહુ કબૂતર આવે, પોર તો કેટલા પક્ષી પાણી પીવા આવતા કા.
હા, ઉનાળામાં પક્ષીઓને બધા પાણી પીવા તો બહુ પુણ્યનું કામ કહેવાય, બધાને આવું કરવું જ જોઈએ.
તો જો ભાવિક, હા એક અગાસી આપણે રાખીને બે અહીંયા રાખી દીધી, એટલે ત્રણ કુંડી જો આપણે પાણીની રાખી દીધી તો આખી હવે ભરી લેશું.
ચોમાસામાં એમાં તો પાણી ને બધું મળી જતું હોય, પણ ઉનાળામાં બધા પશુ પક્ષીને પાણી ન મળે, એટલે આવું બધું જરૂરી છે.
હા હા, ચોમાસું આવે ને તો આપણે ઊંધી વાર દઈએ પાછી, ને અત્યારે જો પાછી ભરી લેવાની.
વાગવામાં થઈ ગયા છે 8:15 અને બધા જમવા માટે બેસી ગયા છે. તો જો આજે જમવામાં શું બનાવ્યું છે અંજલિ?
આજે જમવામાં એકદમ સિમ્પલ અને સાદું છે. જો વઘારેલી ખીચડી બનાવી છે તો આપણે જો આ ભાવિકને પહેલા ખીચડી બનાવીને પછી વઘારવાની, ડુંગળી બધી જાજી બધી નાખીને એ રીતની આપણે આ વઘારેલી ખીચડી.
આપને વઘારેલી ખીચડી બહુ જ ભાવે. અત્યારે બહુ જમવાનું બહુ મન હતું નહીં, એટલે મમ્મીને કીધું કે ખીચડી બનાવો, તો મમ્મીએ તારી વઘારેલી ખીચડી બનાવી નાખી છે. તો જોઈ લે આજે ફોરું ફોરું જમવાનું છે આવું કંઈક, અને બપોરનું શાક પડ્યું જ હતું.
બટેટાનું શાકે પડ્યું છે બપોરનું ને થોડીક સાદી ખીચડી કાઢી લીધી, એટલે જે ખાવું હોય એ બધાયને કા બહારનું ખાઈ ખાઈને હમણાં તો બહુ કંટાળી ગયા છીએ એટલે.
હા હા, તો હાલો હા, એટલે ટૂંકમાં ઘરનું આવું સાદું જમવાની મજા આવે. હવે બહુ બહારનું ખાઈ લીધું, પીઝા અને બર્ગર ને એવું બધું. હાલો તમે પણ બધા વઘારેલી ખીચડી ખાવા. હાલો બધા જમી લઈએ હવે.
તો આપણે મસ્ત જમીને નવરા થઈ ગયા છીએ. તો ચાલો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી દેશું. તો જો તમને અમારા વ્લોગ પસંદ આવતા હોય તો અમારી ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો કાલે મળીએ નવા વ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને ગુડ નાઇટ ને બાય બાય.